શ્રી ભાથીજી મહારાજ. આજે ઓળંબિયા ગામે પાટોત્સવ ઉજવવામાં આવ્યો. એમાં દર વર્ષે અમે ભાથીજી મહારાજના સાનિધ્યમાં આ પાટોત્સવ ઉજવીએ છીએ. દર વર્ષે અમે પંદર તારીખે આ પ્રાણ પ્રતિષ્ઠા જે પ્રમાણે કરેલી હતી એ પ્રમાણે અમે મહારાજને બોલાવીને એ પ્રમાણે અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ.
બરાબર. આપણું નામ?
સાગર વસાવા, તાલુકા પંચાયત સદસ્ય, ભારતીય જનતા પાર્ટી, તિલકવાડા.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.